નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Khedut VIKAS યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા જીરુના બજાર ભાવ અને જીરુને લઈને હાલ જે સમાચાર છે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે પણ મિત્રો ખેડૂતો છે એમના વિડીયો શેર કરી દેજો, જેથી એમને પણ જીરુના બજારને લઈને સચોટ માહિતી મળતી રહે. સૌપ્રથમ મિત્રો જીરુની બજારથી વાત કરીએ તો જે જીરુની બજાર છે અત્યારે અપ એન્ડ ડાઉન જે મૂવ છે એમાં જોવા મળી રહી છે. હાલ કોઈ પણ પ્રકારની જે ખાસ તેજી છે જોવા નથી મળી રહી. જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ચાર હજાર એકસોથી લઈને ચાર હજાર બસો ત્રણસો વચ્ચે મિત્રો જોવા મળી રહ્યા છે. હાલ મિત્રો જે જીરું છે એના સૌથી ઊંચા ભાવ ઊંઝાની અંદર હોય છે અને એઝ યુઝ્યુઅલી વાત કરીએ તો નેવુંથી પંચાણું ટકા કેસમાં ઊંઝાની અંદર જ સૌથી ઊંચો ભાવ જોવા મળતો હોય છે. બાકી બધા સેન્ટરોમાં ભાવની વાત કરીએ તો મિત્રો છત્રીસો, સાડત્રીસો, આડત્રીસો, ઓગણચાલીસો રૂપિયા એટલે કે ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર પાંચસો ચારસો વચ્ચે જોવા મળી રહ્યા છે. હાલ મિત્રો જે જીરુની આવકો છે એમની વાત કરીએ તો પણ સત્તરસો અને સત્યાવીસ ગુણીની આવક જોવા મળી છે, એટલે કે ઓલ ઓવર હવે જીરુની ગુણીની આવકો છે પણ ધીરે ધીરે વધતી જોવા મળી રહી છે. ત્યારબાદ હવે વાત કરીએ આપણે જીરુના વાયદાની, તો જે જીરું વાયદો છે એ અત્યારે મિત્રો વાયદો બંધ છે, જેના લીધે એકસો ને એંશી રૂપિયાનો જે લેટેસ્ટ સુધારો છે અને ઓગણીસ હજાર બસો ને સાઠ રૂપિયા મિત્રો પ્રાઇસ જોવા મળી રહી છે. હવે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ જીરુના ગુજરાતમાં તો એવરેજ ભાવ છે સોળ હજાર નવસો છપ્પન રૂપિયા, સૌથી નીચા ભાવ બાર હજાર પાંચસો રૂપિયા અને સૌથી ઊંચા ભાવ વીસ હજાર પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અને આગામી જે દિવસો છે જીરું બજાર માટે વાત કરીએ તો સારા એવા સાબિત થતા જોવા મળી શકે છે. તો મિત્રો આ હતી આજની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.